હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. વાગી ગયા છે સવારના 10 અને વ્લોગની શરૂઆત કરીએ છીએ મારા જલના photos થી. તો આજે હું તમને મારા જલના ફોટો બતાવીશ. જો તમારે ટોટલી photos જોવા હોય તો કમેન્ટ કરજો, હું તો એના videos તમારી સાથે જરૂરથી શેર કરીશ. મારી jal ceremony થઈ હતી ઓનલાઈન, તો આપણે ઓનલાઈન photos છે એ શેર કરીશું. મારે જલ સેરેમનીનો videos જોવો હોય તો એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો એ વ્લોગ તમે જરૂરથી જોજો. વાગી ગયા છે 5 અને ભાભી ગયા છે ગાય દોવા માટે. તો ચાલો હું તમને બતાવું ગાય ભાભી કેવી રીતે દોવે છે તે. જો, ગાય માટે આપણે ખાણ રેડી કર્યું છે અને આ છે આપણી ગાય. જો, ભાભી દોઈ રહ્યા છીએ ગાય. અને આ ગાય ટોટલી 25 વર્ષથી ભાભી ગાય દોવે છે. અમારે આ 25 વર્ષથી ગાય અમારા ઘરે છે.
વાગી ગયા છે સાંજના 6 અને આજે બનાવવાના છે લાઈવ khaman. તો હું તમારી સાથે લાઈવ khamanની રેસીપી શેર કરીશ. તો ચાલો આપણે બનાવીએ લાઈવ khaman. લીધું છે એક બાઉલ પાણી, ત્યાર પછી એની અંદર નાખી છે 1 સ્પૂન મીઠું, ત્યાર પછી 1 સ્પૂન લીંબુના ફૂલ અને ત્યાર પછી 1 સ્પૂન સુગરનો પાવડર. તમે જેટલું તમારું ગળાશ રાખવું એટલા પ્રમાણે તમે શુગર એડ કરી શકો છો. ત્યાર પછી આપણે એડ કરી છે હળદર. અને આપણે પછી એને ઓગાળી દેવાનું છે. અને પછી આપણે ઓગળી ગયા પછી આપણે એડ કરવાનું છે 1 સ્પૂન તેલ. ઓગળી ગયા પછી આપણે એડ કરવાનો છે 2 બાઉલ જેટલો બેસન. અને એની થિકનેસ પ્રમાણે તમારે પાણી એડ કરવું હોય તો તમે એડ કરી શકો છો બેટર રેડી કરવા માટે. તમારે આટલી થિકનેસ રાખવાની છે. એ પ્રમાણે તમને જો ઘટ લાગે તો તમે થોડું પાણી પણ એડ કરી શકો છો. મિનિટ આ બેટરને રવા દેવાનું છે અને ત્યાર પછી એની અંદર બેકિંગ સોડા નાખીને આપણે સ્ટીમ કરીશું. એ હું તમને કરીશ ત્યારે બતાવીશ. ઢોકળા સ્ટીમ થઈ ગયા છે, ત્યાર પછી આપણે આવી રીતે કટ કરી લીધા છે. હવે આપણે એનો વઘાર કરવાનો છે. વઘાર માટે લીધી છે લીમડી, લીલા મરચાં અને રાઈ. આપણે મૂકી દીધું છે તેલ. તેલ આવી જાય ત્યાર પછી આપણે જાય એટલે આપણે નાખીશું રાઈ, ત્યાર પછી લીલા મરચાંની કટકી, ત્યાર પછી લીમડી.
અને ત્યાર પછી એડ કરીશું થોડુંક પાણી. પાણી આપણે ખાંડવાળું એડ કરવાનું છે. વઘાર.
હીરા કરે તો વર્ષે જાજુ નહીં તો લાખ 1.25 લાખનું તો કામ કરે.
અને ઉપરથી આપણે નાખીશું લીલા ધાણા. તો તૈયાર છે આપણા લાઈવ khaman.